ઓગણએંસી સ્વતંત્રતા દિવસની રાજકોટ શહેર પોલીસ દ્વારા પરેડ ગ્રાઉન્ડ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનર શ્રી બ્રિજેશકુમાર ઝા સાહેબના હસ્તે ધ્વજવંદન કરીને ઉજવણી કરવામાં આવી. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી આજરોજ પોલીસ હેડક્વાર્ટર પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી, જેમાં રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રિજેશકુમાર સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું તેમજ રાજકોટ શહેર પોલીસની પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ તકે શ્રી કમિશનર સાહેબે દેશમાં એકતા અને અખંડિતતા કાયમ રહે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. પોતાના વક્તવ્યમાં અત્યારના સમયમાં થતા સાયબર ફ્રોડથી ખાસ સાવધાની વર્તવા માટે લોકોને અપીલ કરી હતી. તેમજ રાજકોટના સોળ જેટલા પોલીસ કર્મચારીઓને શ્રેષ્ઠ કામગીરી બદલ પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ગૌરવ વધારી રહ્યા છે. એકવાર જોરદાર તાલીઓ તમામ જવાનો માટે થવી જોઈએ.
આજરોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું. આવો, આપણે બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ. દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ. હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીના વિકાસ થયા, આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા. જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા, આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા. તો હાલમાં સાયબર ક્રાઇમ જે કરનાર લોકો છે, આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ. અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે, આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે, આ લોકોને સિકંજામાં નહીં આવો. જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો. ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ડીથી શેર બજારમાં પૈસા લગાવવાનું, બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું ને વળતર આપ મોટા આપીએ, આ બધા લોભાવની ઓફરોથી આપ બચો. અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક્ટ કરીને પોલીસને જાણ કરો, તે આપ બધાને વિનંતી. હાલમાં જન્માષ્ટમીના મેળા ચાલી રહ્યા છે, પછી ગણપતિ આવશે અને પછી નવરાત્રિ આવશે. આ તહેવારો દરમિયાન આપણે બધા એલર્ટ રહીએ, સાવધાની રાખીએ, કોઈ પણ અનબનાવ ન બની જાય તે માટે આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. અને આ જે તહેવારના મૂળ હેતુ છે હર્ષોલ્લાસ સાથે ઉત્સવને ઉજવણી કરવાનું, આવી રીતે આપણે બધા મળીને આને ઉજવણી કરીએ.